એક મસ્ત મજાની કોઈને વાત કરી છે. કોઈની પણ ગરમી વધારે ટકતી નથી, ભલે પછી તે સૂરજ ના હોય તેવી એક મસ્ત કહાણી Akash Thakor zero two ચેનલમાં લાવ્યો છું, જે તમે છેલ્લે સુધી જુઓ. એક ગામડાનો ગરીબ પરિવારનો છોકરો શહેરમાં સરકારી નોકરીની તૈયારી કરતો હતો. એણે ઘણી પરીક્ષા આપી હતી અને ઘણી પરીક્ષા બાકી હતી. એકવાર ખુશીની વાત હતી, તેને ઇન્ટરવ્યૂ માટેનો ફોન આવ્યો હતો. બીજા દિવસે તેને થોડે દૂર જવાનું હતું, પણ તેની પાસે પૈસા ન હતા. ત્યારે તેના ઘરમાં ફેરવ્યું ત્યારે તેને પચાસ રૂપિયા મળ્યા અને ભણવાના ખર્ચ માટે બીજા દોસ્તો પાસે પૈસા લીધેલા હતા, તે માટે તે પૈસા માગતા શરમાય છે. ને બીજે દિવસે તૈયારી થઈને બસ સ્ટોપ પર ગયો ને કાંઈક ને કંઈક પૈસાનું કરીશ કે કોઈ ઓળખીતું મળી જાય તો પૈસા લઉં. ત્યારે કોઈ ઓળખીતું ના મળ્યું ને લાચાર થઈ અને ઉદાસ થઈને બસ સ્ટેન્ડની બહાર આવ્યો. બહાર આવ્યો ત્યારે પાસે એક મંદિર હતું. ભગવાનને પ્રાર્થના કરે, મને કંઈક રસ્તો બતાવો. ત્યાર પછી સીડીઓથી નીચે ઉતરે છે. પછીને બૂટને દોરી બાંધતા હતો ત્યારે તેની નજર એક ફકીર પર પડી. તેને જોયું તો તેના વાટકામાં ઘણા પૈસા હતા. હે ભગવાન, જેને જોવે તેની પાસે નથી અને જેને જોવે નહીં તેની પાસે છે. ફકીર તેનો ચહેરો જોઈને પૂછે છે કે કોઈ ઉદાસમાં છો, હું તારી કોઈ મદદ કરી શકું? તે છોકરાએ કહે, બાબા આપ શું મદદ કરશો? તમે ભીખ માગો છો? નહીં, હું ભીખ નથી માગતો. મંદિરે કોઈ પણ આવે તો તેમના પુણ્ય માટે મને આપતા જાય છે. બોલ, તારે શું જોવે? છોકરો બોલે છે, મારે ઇન્ટરવ્યૂ આપવા જવું છે, પાંચસો રૂપિયાની જરૂર છે. બાબા કહે, મારી પાસેથી લઈ જા, મારે પૈસાની કોઈ જરૂર નથી હોતી કે મારે કોઈ મોહમાયા નથી. હું આ પૈસાથી બીમાર છું એટલે દવા લાવું છું અને બીજા પૈસા હું મંદિરની દાનપેટીમાં નાખી દઉં છું. બાબા પાસેથી પૈસા લે છે અને કહે છે કે મારી પાસે જ્યારે આવશે ત્યારે હું તમને આપવા આવીશ. તો તો બાબા કહે, વાંધો નહીં, અહીંયા જ હું બેસું છું. તે જાય છે અને ઇન્ટરવ્યૂ આપે છે. ત્યારે તે ઇન્ટરવ્યૂમાં પાસ થઈ જાય છે અને તે ખુશ થઈ જાય છે અને તે કહે છે, બાબાને પગે લાગ્યું, તેમના કારણે આ ચમત્કાર થયો છે. જ્યારે તે મંદિરની પાસે જાય છે ત્યારે બહાર લોકો ઊભા થયેલા હોય છે. તે લોકોને પૂછે છે, શું થયું? ફકીરનું મૃત્યુ થયું છે. ભીડને થોડે આગળ જાય ત્યારે એ જ બાબા જેને મદદ કરી હતી તે જ ત્યાં મરેલા પડ્યા હતા. એક વ્યક્તિ કહે, આજ તેમણે દવા નહીં લીધી હોય તે માટે તે મરી ગયા હશે. અને એ ભગવાન એક બાબાએ પોતાની જિંદગી અને બીજાની જિંદગી સુધારી ગયા. ભીડમાંથી એક વ્યક્તિનો અવાજ આવે, ભિખારી હતો, મરી ગયો, સારું થયું, આમે કોઈ કામનો ન હતો. આ વાર્તા પરથી એ જાણવા મળ્યું કે આપણે કોઈની મદદ કરશું ત્યારે આગળ વધશું. આપણે જ્યારે એવું લાગે કે કંઈ નહીં થાય ત્યારે ભરોસો રાખવો કે કંઈક ને કંઈક ભગવાન રસ્તો તો બતાવશે.